કાલાવાડ તાલુકાના નાની વાવડી ગામમાં ત્રણ ચાર દિવસ પહેલા એક ચોરીનો બનાવ બન્યો હતો અને જે ચોરીનો બનાવ હતો આ ચોરીના બનાવની કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ થઈ હતી અને આ એફઆઈઆર આધારિત જામનગર પોલીસની એલસીબીની જે ટીમ છે એલસીબી પીઆઈ લગારિયાના નેતૃત્વ મેં સરસ રીતે કામગીરી કરીને અને આખો જે ગુનો છે આનો ભેદ ઉકેલ્યો છે આ જે ગેંગ હતી જે ચોરી કરનાર જે ગેંગ છે આ ગેંગના બે જે સભ્યો છે આને જામનગર એલસીબી દ્વારા અત્યારે પકડી પાડેલ છે આના જે મુખ્ય આરોપી જે છે જીવણભાઈ અમરસિંહભાઈ વાઘેલા છે એ આની ઉંમર લગભગ પચીસ વર્ષની આસપાસ છે અને એ દેવી પૂજક વાસ ધ્રોલમાં રહે છે અને બીજો જે આરોપી અત્યારે પકડાયો છે આનું નામ છે લાખાભાઈ વિનુભાઈ વાઘેલા આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષની આસપાસ છે અને એ પણ દેવી પૂજક વાસ ધ્રોલના નિવાસી છે એક આરોપી પકડવાનું બાકી છે જેનું નામ છે રમાબેન રાજુભાઈ વાઘેલા એ પણ દેવી પૂજકવાસ ધોલના નિવાસી છે આ જે આખી ગેંગ હતી આ ગેંગ દ્વારા આની એમો એવી રીતે હતી કે એ લોકો દિવસ કોઈ પણ ગામડામાં રટકતા ભટકતા રહે છે અને ત્યાં લોકો પાસેથી ખાવા પીવાને માંગીને અને પોતાનું ગુજરાન ચલાવે છે અને રાત્રિના સમયમાં યા દિવસના સમયમાં જે પણ આ લોકોને ઘર કોઈ ખુલ્લો મળે આ ઘરમાં એ લોકો ચોરી કરી લે આ રીતે જે આપણે નાની વાવડી જે ગામ હતો આ ગામડામાં જે ખેડૂત પરિવાર હતો એ પોતાના ખેત કામ કરવા માટે ગયા હતા અને પાછળથી એ લોકો દિવસની આને ચોરી કરી હતી આ જે ગેંગ છે આ ગેંગ પાસેથી ટોટલ લગભગ બાવીસ લાખને આસપાસનો મુદ્દામાલ જે છે એ પોલીસ દ્વારા કબજામાં કરેલ છે આ જે બાવીસ લાખનો મુદ્દામાલ જે છે આમે લગભગ ત્રણસો પચીસ ગ્રામને આસપાસ સોનો ત્રણસો ગ્રામ ગ્રામના આસપાસ ચાંદી બયાસી હજારને જે રોકડ રૂપિયા અને સ્પ્લેન્ડર જે મોટરસાયકલ છે બે સ્પ્લેન્ડર મોટરસાયકલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને આ જે ગેંગ છે આ ગેંગમાં જે જીવણભાઈ અમરસીભાઈ વાગેલા છે આ પર જૂના ચાર એફઆઈઆર દર છે આમાંથી એક ધ્રોલ પોલીસ સ્ટેશનમાં એક અમરેલી જિલ્લાના ચલાલા પોલીસ સ્ટેશનમાં એક મોરબીના હલવદ પોલીસ સ્ટેશનમાં અને એક જામનગરના જોડિયા પોલીસ સ્ટેશનમાં આનો ગુનાહિત ઇતિહાસ છે અને એ જે લોકો છે એ આખા દિવસ રખડતા ભટકતા રહે છે અને પછી કોઈ પણ ઘરમાં એ લોકો આ રીતે ચોરી અત્યારે આ ગેંગને હું ફરીથી એક વખત એલસીબીને હું બધાઈ આપું છું કે સરસ રીતે આ ગેંગને પકડીને અને એક જે મોટો ગુનો એ આ લોકો દ્વારા આચર્યો હતો આનો ભેદ ઉકેલ્યો છે त्यो मात्र ड्राइभ गर्नु होला हेलो नाइस हो दाइको स्टेज अब हामीले यो भर्खरै यो भर्खरै सुधारले हेलो